સુરતના માન દરવાજા વિસ્તારમાં સુરત ટ્રાફિક પોલીસ અને મનપા દબાણ વિભાગની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી સુરતમાં જાહેર રસ્તાઓ પર થયેલા દબાણને લઈ વારંવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે ત્યારે સુરત ટ્રાફિક પોલીસ અને સુરત મહાનગરપાલિકાના દબાણ વિભાગની ટીમ દ્વારા માન દરવાજા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી રોડ પર વાહનો પાર્ક કર્યા હોય તે વાહનો જપ્ત કરવાની સાથે બંને સાઈડનો રસ્તો ખુલ્લો કરાયો હતો તો પોલીસ દ્વારા હવે માર્ગીક કરાશે તો ટ્રાફિક પોલીસ દ્વારા દબાણ હટાવવાની કામ કામગીરી સાથે પાલિકા દ્વારા દુકાનો સીલિંગ ની પણ કામગીરી કરાઈ હતી ટ્રાફિક ની સમસ્યાઓ ઓછી થાય નાગરિકો ને ઓછામાં ઓછી તકલીફ પડે એના માટે ઘણા સમયથી થી ડ્રાઈવ ઝુંબેશો અલગ અલગ ચલાવી રહ્યા છે જેમાં સીપી સાહેબ તરફથી રોડ પરના ખાસ કરીને જે અડચણરૂપ રૂપ દબાણો હોય કે વેહિકલ જૂના હોય ભંગાર પડ્યા હોય એને હટાવવાથી જે નાગરિકો વાહન ચાલકો છે એમને એક સ્મૂથ રોડ મળે અને એ લોકો જ્યાં જવા માંગતા હોય ત્યાં સારી રીતે જઈ શકે એના માટે ઘણા દિવસથી પ્રયત્નો હાથ ધરવામાં હતા થોડા દિવસ પહેલાં સિટી સાહેબ તરફથી સૂચના હતી કે માન દરવાજાથી ભાટેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના વ્હીકલોનું દબાણ અને અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે જો જે એ દૂર કરવામાં આવે તો નાગરિકોની તકલીફ વાહન ચાલકોની દૂર થાય એમ હોય છે જેથી અમે સ્થાનિક પોલીસ સલાબતપુરા પોલીસ ત્યાંના સ્થાનિક ડીજીપી સાહેબ તેમજ અમારા કોર્પોરેશનના જે ઝોન લાગે છે એમના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી આજ રોજ અમારે આ જે રોડ છે એનું તમામ દબાણો અને સાફ સફાઈનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો જેના કારણે આજે માન દરવાજાથી ફાટેના સુધીનો રોડ ક્લિયર કરવામાં આવ્યો છે જે વાહનો અમારે ટોઈંગ કરવાની જરૂરત લાગી છે એને અમે ટોઈંગ કર્યા છે અને હવે અમે આરોગ્યના ટીમની રાહ જોઈ રહ્યા છે જે લોકો આવીને સફાઈ કરે અને રોડની જે ટીમ આવે તો રોડ એક ફિનિશિંગ થઈ જાય તો કમ્પ્લીટલી એક નવો રોડ મળી જાય એમ છે અને વાહન વ્યવહાર રાબેતો મુજબ ચાલે એમ છે